અરવલ્લી જિલ્લામાં આદિજાતિ વિકાસ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી શ્રી પીસી બરંડાના અધ્યક્ષ સ્થાને જનજાતીય ગૌરવ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ધરતી આબા ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મજયંતિ ઉજવણી અંતર્ગત યોજાયો કાર્યક્રમ. ભારતના ભવ્ય અને દિવ્ય ઇતિહાસમાં ધરતી આબા તરીકેનું અનોખું સ્થાન પ્રાપ્ત કરનાર અને અંગ્રેજોના દમન સામે પ્રચંડ લડત આપનાર એવા ભગવાન બિરસા મુંડાજીની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર ભારતમાં આ વર્ષે જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ઉજવવામાં આવી રહ્યું છે. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાની પરંપરા શરૂ કરાવી ને સમગ્ર આદિવાસી સમુદાયને ગૌરવ અપાવ્યું છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત ખેરંચા સ્થિત સૂર્યા એકલવ્ય સૈનિક સ્કૂલ ખાતે ભગવાન બિરસા મુંડાજીની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે આદિજાતિ વિકાસ વિભાગ અને અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના રાજ્યકક્ષાના મંત્રી પીસી બરંડાના અધ્યક્ષસ્થાને ને સાંસદ શોભનાબેન બારૈયાની પ્રેરક ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી થઈ રહી છે. જનજાતીય લોકો માટે સરકાર ખૂબ જ ઉમદા કાર્ય કરી રહી છે. ભગવાન બિરસા મુંડાએ તે સમયે અંગ્રેજો સામે લડત ચલાવી હતી અને એ લડત દરમિયાન જ તેમનું મૃત્યુ થયું હતું. તમામ જનજાતીય સમુદાયના લોકો માટે તેમનું જીવન પ્રેરણાદાયી બની રહ્યું છે. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર શ્રી પ્રશિષ્ટ પારીખ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પ્રિયંકાબેન ડામોર, મોડાસા ધારાસભ્ય શ્રી ભીખુસિંહ પરમાર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયા, જિલ્લા પોલીસ અધિક્ષક મનોહરસિંહ જાડેજા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી રાજેશ કુચારા સહિતના અધિકારી અને જિલ્લાના તાલુકાના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ મોટી સંખ્યામાં લોકોએ ભાગીદારી નોંધાવી હતી.
મુંડાની એકસો પચાસમી જન્મજયંતિના ભાગરૂપે આજે અહીં અરવલ્લી જિલ્લાના શામળાજી તાલુકાની અંદર શામળાજી તાલુકાની અંદર આ એક મોટો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને એમાં મારા પાર્ટીના તમામે તમામ પદાધિકારીશ્રીઓ, માન્ય વહીવટતંત્ર વહીવટીતંત્ર તમામ અને જે મારા અહીંયા ઉપસ્થિત સૌ કાર્યકર્તા ભાઈઓ અને બહેનોમાં કાર્યક્રમ થયો ત્યારે આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો ત્યારે ખૂબ ખૂબ આપ સૌનો આભાર માનું છું, અભિનંદન પાઠવું છું.